સમાચાર વરસાદને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં કેટલીક જગ્યાએ હાલ વરસાદનું આગમન થયું છે. અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. પ્રહલાદનગર, શેલા, બોપલ વિસ્તારમાં વરસાદની એન્ટ્રી થઈ છે. સોલા, ગોતા, થલતેજ સહિતના તમામ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં, જો કે પશ્ચિમ વિસ્તારમાં, મોટાભાગના પશ્ચિમ વિસ્તારમાં હાલ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કલ્પેશ, અત્યારે કયા કયા વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ?
હવે જે એસજી હાઈવેનો આખો જે પટ્ટો જે છે, સોલા, શેલા, થલતેજ, પ્રહલાદનગર, આ તમામ જે વિસ્તારો જે છે તેમાં ઝાપટું જે છે એ અત્યારે હાલ પડી રહ્યું છે. ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા અમદાવાદવાસીઓ અને અત્યારે હાલ આ વિસ્તારો જે છે, પશ્ચિમ વિસ્તાર ખાસ કરીને, એમાં વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી પણ જે પ્રકારની છે એ પ્રમાણે અત્યારે હાલ હળવા ઝાપટા જે છે એ આ વિસ્તારમાં પડી રહ્યા છે. થલતેજ સહિતના જે વિસ્તારો છે એમાં સોલા હોય, બોપલ હોય, આ તમામ વિસ્તાર જે છે એમાં અત્યારે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે.
જી કલ્પેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં હાલ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ વિસ્તારના કેટલાક ભાગોમાં અત્યારે હાલ ધીમી ધારે વરસાદી ઝાપટું પડી રહ્યું છે. અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને અત્યારે ભરબપોરે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સોલા, ગોતા, થલતેજ સહિતના વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે.
हाँ, जो।
તો અમદાવાદ શહેરની વાત કરીએ તો ધીમી ધારે હાલ વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારના આ દ્રશ્યો છે. સોલા, ગોતા, થલતેજ, એસજી હાઈવે, પ્રહલાદનગર સહિતના વિસ્તારોમાં હાલ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. પવનના સુસવાટા સાથે હાલ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પ્રહલાદનગર, એસજી હાઈવે સહિતના જે પટ્ટો છે ત્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે. વાહન ચાલકોને હેડલાઇટ્સ ચાલુ રાખીને વાહન હંકારવાની ફરજ પડી છે, કારણ કે ભરબપોરે વરસાદ વરસતા અને વાતાવરણમાં ઠંડક પ્રસરતા વરસાદની સાથે સાથે વિઝિબિલિટી પણ ઘટી અને જેના કારણે અત્યારે વાહન ચાલકોને હાલ હેડલાઇટ્સ ચાલુ રાખીને વાહન ચલાવવાની ફરજ પડી રહી છે. અમદાવાદની વાત કરીએ તો પશ્ચિમ વિસ્તારમાં હાલ વરસાદની શરૂઆત થઈ છે. સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને હવામાન વિભાગની જે આગાહી હતી તે પ્રમાણે અત્યારે અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. Sola, Gota, Thaltej, SG highway, science city સહિતના તમામ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં હાલ વરસાદની શરૂઆત થઈ ગઈ છે.
અમદાવાદમાં બપોરના સમયે વરસાદ વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હાલ વરસી રહ્યો છે. ખાસ કરીને થલતેજનો વિસ્તાર હોય, ઘાટલોડિયાનો વિસ્તાર હોય, એસજી હાઈવેનો વિસ્તાર હોય, તમામ જગ્યાએ હાલ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. વરસાદની ફરીથી એક વખત ધમાકેદાર એન્ટ્રી અમદાવાદમાં થઈ છે. બપોરના સમયે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ વરસવાનો શરૂ થયો છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી હળવાથી મધ્યમ વરસાદની, પરંતુ અત્યારે અમદાવાદમાં વરસાદની ફરીથી એક વખત ધમાકેદાર એન્ટ્રી થઈ છે, જેના કારણે જે વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય છે તેમની મુશ્કેલીમાં થોડો વધારો થયો છે. જોકે વાતાવરણની અંદર ઠંડક પ્રસરી છે, વિઝિબિલિટી થોડી ઓછી થઈ છે. વાહન ચાલકો અહીંયાથી જે પસાર થાય છે, એસજી હાઈવેની નીચેનો જે વિસ્તાર છે, ઝાયડસ ચાર રસ્તા પાસેનો, ત્યાંથી જે ટુ વ્હીલર ચાલક છે વરસાદમાં પલળતા અત્યારે પસાર થતા અહીંયાથી જોવા મળી રહ્યા છે. જે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે રાજ્યભરના અલગ અલગ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની તો ક્યાંક ભારે વરસાદની આગાહી છે. તેની વચ્ચે અમદાવાદમાં બપોરના સમયથી જ વરસાદ વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે. તેવામાં હજુ ભારેથી અતિભારે વરસાદની હાલ કોઈ આગાહી નથી. તેની વચ્ચે હળવો અને મધ્યમ વરસાદ અમદાવાદના એસજી હાઈવેના આસપાસના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. યુવરાજ લીલા સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.